અમે લોકો અહીંયા cancer હોસ્પિટલમાં જેટલા બધા જે નળીમાંથી પીવાના juice આવે ને, ફ્રી ઓફ ચાર્જમાં બધે અમે દઈએ છીએ. જેવા કે પાલકનું juice છે, ટમેટાનું juice છે, બીટનું juice છે, ગાજરનું juice છે, દૂધીનું juice છે, મગનું પાણી છે, દાળનું પાણી છે, તુવેર દાળનું પાણી છે, ચોખાનું પાણી છે, કાંજી છે, એ બધા તમામ પ્રકારના દૂધ છે, ખીર છે, એ તમામ પ્રકારના જ્યુસો અમે નળીમાંથી પીવે એવા અમે અહીંયા લોકો બનાવીએ છીએ અને ફ્રી ઓફ ચાર્જમાં બધે અમે દઈએ છીએ. એકચ્યુઅલી અમને વિચાર એવી રીતે આવ્યો, કારણ કે અમે પહેલાં 25 યર્સ દુબઈમાં હતા અને પછી અમે લોકો બેંગ્લોર હતા. અહીંયા અમે લોકો એકચ્યુઅલી મારા બ્રધરને અમે મળવા માટે અહીંયા આવ્યા હતા, તો મારો એક ફ્રેન્ડ છે, એના પપ્પાને cancer થયું હતું. તો અમે લોકો ત્યાં એના પપ્પાને જોવા માટે અમે ગયા. ખુદ જ્યારે હું એના પપ્પાને મળવા ગયો ત્યારે એ એના પપ્પાને બધું વાત કરતો હતો, ત્યારે મેં આજુબાજુમાં જોયું તો માણસોના, જેન્ટ્સ લોકો અને લેડીઝ લોકોના બધાના આખા મોઢા ફાટેલા અને બધા એવા પડ્યા છે નળીમાંથી બધા juice. ત્યારે એક ડોશીમાં બિચારા રોતા હતા. એ કહેતા હતા કે મારી પાસે પૈસા નથી એ કે ને આને મારે ઘડીએ ઘડીએ juice પાવા પડે. માર્કેટમાં 100-100, 150-150 રૂપિયાના juice મળે છે ને આને દિવસના 10થી 12 juice પાવા પડે. હું તો એ કે 10,000 રૂપિયા 12 ટકે માર્કેટમાંથી વ્યાજેથી લઈને આવી છું, પછી મારે એ કે કરવું શું? ત્યારે મને લાઇટ થઈ કે ઓ my God, આ કાર્ય તો આપણે કરવા જેવું છે. એકચ્યુઅલી અમે લોકો 4 વર્ષથી આ કાર્ય કરીએ છીએ. હું તો ચાહું છું કે બધા માણસો આગળ આવે ને અમારી સાથે કંધોથી કંધો મિલાવે. કોઈ પણ હોસ્પિટલની બહાર આવું કાર્ય કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરે, અમે પણ એને શીખડાવશું કેવી રીતે બને છે, કેવી રીતે થાય છે અને કેવી રીતે થાય. ઘણા Rajkotમાં જ અમે લોકો 3-3.5 હજાર juice ઉપર દઈએ છીએ અને અમારી દુકાને, રેસ્ટોરન્ટે 24 કલાક juice મળે. તમે ગમે ત્યારે આવો, અમારે ત્યાં juice ન મળે એવું નહીં. અમારે એટલી કરીએ છીએ મહેનત કે કોઈ કસ્ટમર પાછો ન જાય. અને બીજા નંબરમાં કોઈ પણ પ્રકારનું તમારે ડોનેશન નથી દેવાનું, જ્યુસના પણ પૈસા નથી દેવાના. જે માણસને એમ થાય કે મારે પૈસા દેવા છે, એ લોકો પ્લીઝ ન આવતા. ફ્રીમાં લેવું હોય તો જ અમારી પાસે આવજો. બારે જે cancer હોસ્પિટલમાં આવ્યો હોય સાથે, એ લોકો રાત્રે ક્યાં સૂવે? એટલે અમે લોકો 12 વાગ્યાની જગ્યાએ 10 વાગ્યાનો ટાઈમ કરી દીધો. 10 વાગે અમારું રેસ્ટોરન્ટ થઈ જાય બંધ અને અહીંયા ઝાડુ પોતા થઈને, આવડી મોટી જગ્યા છે, તમને ખબર છે, એટલે માણસો માટે ગોદડા, ગાદલા, ઓશિકા બધું પાથરી દે. આખો દિવસ માણસ સવારનો 6 વાગ્યાનો લાગ્યો હોય cancer હોસ્પિટલે લાઈનમાં દવા લેવાનો, એવો થાક્યો હોય, 10:30 વાગે એ કાંઈ બોલે નહીં, આવીને બિચારો 10 વાગે સૂઈ જાય સીધો કે હાય. જે માણસના કોઈના ફેમિલીઓને સુવાનું કે એનો પ્રોબ્લેમ હોય તો રાત્રે અહીંયા આવીને સૂઈ શકે છે.
આ અમારી સુવિધા છે. juice તમારે અમારા રેસ્ટોરન્ટે જોતું હોય એટલે હનુમાન મઢીની બાજુમાં કોમલ રેસ્ટોરન્ટ, રૈયા રોડ, રાજકોટ છે. ત્યાં આવી અને તમારે કાંઈ પણ પ્રકારનો કાગળિયા બતાવવાના નથી. તમારે કહેવાનું જ અમને આ juice જોઈએ એટલે ફટાફટ આપી દેશે. કોઈ પણ પ્રકારના સવાલ નહીં પૂછવામાં આવે. તમે એમ કહો ખીર આપો એટલે ખીર આપી દે, દૂધ એટલે દૂધ આપી દઈ. એ બધું અમારી અહીં રેસ્ટોરન્ટે ફ્રીજ રાખ્યું છે. હવે તો એવી સિસ્ટમ થઈ ગઈ, રોજ રોજ માણસો આવતા હોય ને એ લોકોને ખબર પડી ગઈ કે અહીંથી ફ્રીજમાંથી કાઢીને લઈ જાઓ. તમે તો હમણાં જોયું ને, ફ્રીજમાંથી કાઢીને લઈને વયા જાય એ લોકો. બીજા નંબરમાં કે તમારે ગમે ત્યારે કાળી રાત્રે પણ, રાત્રે 24 કલાક અમારે ત્યાં juice મળે. તમારા માણસો અહીંયા સૂવે છે, રાત્રે 2 વાગે જોઈ તમે દરવાજો ખટખટાવો એટલે ખોલીને તમને રાત્રે juice આપશે.